આજે છે ને અમારે જવાનું થાય દવાખાને. અહીંયા જવાનું છે અહીંયા. હવે છે ને બતાવવા જઈએ Doctor સાહેબ હું કે ખરીદી કરી લીધી છે. હલો, હવે તમને કહી જ દઈ કે શું રિપોર્ટમાં આવ્યું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને અમારે જવાનું થાય દવાખાને, કેમ કે છે ને નંબરનું છે ને હવે વધી ગયું છે, કેમ કે કાંઈ હળે જ ન હોતે શું થાય છે એ. તો આ છે ને અમે દવાખાને જઈએ ત્યાં ખબર પડશે. કેમ છે?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો હવે જવું છે Mahuva. દયાને હવે બે અંધાપો થોડો થોડો આવ્યો છે, એટલે હવે કંઈક સરખું એનું કંઈક એકાદો કેમેરો બેમેરો મુકાઈ દે આંખમાં, સરખું દેખાય ને.
એ એવું ન કહેવાય, તો જેને નંબર હોય ને એને જ ખબર હોય સંદીપ, એમ ન કરાય.
પણ એટલે તે હું ચા ના આપણું જાય તાત્કાલિક હેલો કાંઈ કાજ તે હમણાં એને કંઈક નિદાન તો કરાવવા જોઈએ ને. બહુ કરી દાંત કાઢમાં
પણ રોવું આવી જાય એમ કહું માં.
તને દવાખાને વાત કરી તો તને દાંત કાઢે.
પણ મારે ચશ્મા છે એ મને ખબર હોય, તમને શું છે?
એ તો હું ભાળું છું કે આંખું ખેંચતી હોય, આખું કાંઈ નથી દેખાતું એમ.
આગોને દેખાતું ને એમ કે
તો હવે તેથી ફેમિલી નંબરના ચેક કરાવ્યા હતા, ચશ્મા કરાવ્યા હતા, પણ પાછું બતાવવું જોઈએ કંઈક હવે શું છે એમાં ખબર પડી જાય. પાછા વૈધા કે કેટલા હમણાં વચમાં થોડાક ચશ્મા નહોતા પહેર્યા ને, એટલે વૈદગેટ જાય છે હોય તપાસ કરાવતા હોય પાછી બીજી વાર, એટલે આપણને પાકું નિદાન થઈ જાય.
અને કાંઈ હેડ જ નહીં હોય આમાં હાવું
ને વૈધા છે તો ચશ્મા બદલાવવા પડશે પાછા, એવું છે.
એવું થાય. હવે જોઈએ, હવે ના જઈએ તો જ ખબર પડે.
ના જાય બી ખબર પડે હવે શું છે શું નહીં એમ.
તો હાલો હવે બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાપા નથી લઈ જવાના તો બાપા મને લઈ જાય, તારા બાપા મને લઈ જાય હો. આમ જો આ મા દીકરો શું કરે આમ જો. અને ફેમિલી છે ને સવારમાં કેવું થયું તમને કહું, હાવ જવા ગયો. અમને એમ કહે કે બધા આફલી ફાફલી થઈ ગયા ને એવું બધું થઈ ગયું હતું. કેમ કે અમારા હેતુભાઈ છે ને નમણું તોડી નાખ્યું, આમ એમ કહે કે લોહી લોહી બધું થઈ ગયું હતું. તો અટાણે છે ને તમને દેખાડું કા વાગ્યું એમ જો. બસ સારો છોકરો હોય એને તો કાંઈ ખબર ન પડે કા બેન? ભાઈને વાગી ગયું ને સવારે, જો ને લોહી નીકળ્યા હતા કા ભાઈ? એનો આકર જોતો એનો આમ જો એ નખરા કરે, આમ જો એને ખબર ન પડે એની આમ જો નખરામાં છે જો. તો ફેમિલી છે ને અહીંયા જો ના લાગી ગયું કા, હજી આમ એમ કહેવાય કે આમ ખૂતી ગયું. કેમ કે અમારે છે ને પૂજાબેન રમાડતા હા અને બેન કપડાં ધોતા હા ને આમ બે બેનો છે ને નોખું નોખું હોહોનું કામ કરતા હતા. તો છે ને રમતા રમતા ડાયરેક્ટ હાથમાં તો પડી ગયા ને એટલે ડાયરેક્ટ રમકડું છે ને એ અહીં ખૂતી ગયું. તે હાવ લોહીની ધાર ને એવું બધું થઈ ગયું હતું. હવે અટાણે સારું છે, ટ્યુબ ને એવું બધું લગાડ્યું છે, નકર અમારે હેતુભાઈને પણ આ દવાખાને લઈ જવા પડત. કેમ બેન, સાચી વાત ને? અટાણે સારું છે જો હેતુભાઈ જાગી ગયા હોય ને. અને અત્યારે અમારે પણ દવાખાને જવાનું છે, તો ફટાફટ હવે જઈ હું કહે છે Doctor હવે કેના ખબર, હવે ના જાય તો ખબર પડે.
મેં દીકરાને વાગી ગયો સરખી જાહો બટા, ટ્યુબ લગાડી દે હો.
<laughs>
નાની એવું ટીંકોલ્યો.
ટિંકલ્યું. અને ફેમિલી છે ને આજ છે ને સંદીપને રજા છે તો જાવું છે ને સંદીપ હવે ફટાફટ.
ક્યાં બેટા? હાલો, રજા છે તો લઈ આવીએ. એ મારે સાલુમાં દી પાડવો નહીં, નકર પછી બધાની કોમેન્ટો આવે, એને કઈ કામ નહીં કરવા દેતા.
હા એ
પણ કામ તો કરતા જ હોય, પણ ત્યાં જવું પડે ને, જવું જ પડે ને.
હા, યાસી વાત છે. અને આજ તમને ખબર પડશે કે નંબર વધ્યા છે, ઘટ્યા છે કે કઈ રીતે આ બધું થાય છે, તો આ બધું ખબર પડી જાય. કેમ સંદીપ?
ના તો હવે જઈએ Mahuva.
ફાઇનલી ફેમિલી પહોંચી જશે Mahuva, Mahuva માં પહોંચી જશે દવાખાને કા.
ઓ દવાખાને પહોંચી જશે હવે. જઈ કેસ બારીએ સીધા.
હા, તો છે ને પેલા કેસ કઢાવવો જોઈએ, કેસ કઢાવીને પછી જવાનું થાય Doctor પાસે, પછી તમને ખબર પડશે શું વધારે તો છે ને કેમ છે ખબર છે, આ ચશ્મા પહેરીને અમુકના ચશ્મા નંબર વધી જવાને એવું લાગે છે. હવે જોઈએ હવે ના હું કે ઈ. ફાઇનલી ફેમિલી કેસ કઢાવી લીધો છે અને Doctor અટાણે છે નહીં કા, અરે આવશે એમ કીધું
હમણાં આવશે, જમવાનો ઇન્ટરમાં ગયેલા છે.
એવું છે. તો Doctor નથી હવે ઘડી કાંઈ છે ને વારામાં ઊભું છે. હવે જોઈએ કયા વારો આવે અને શું પ્રોબ્લેમ આવે ને એ જ મારે વાટ જોવાની છે, કેમ કે આંખનો ન હારો એમ. ફેમિલી અટાણે Doctor સાહેબ પણ આવી ગયા છે ને વારામાં બેઠા છે, એટલે આવી જાય વારો.
હા, હમણાં વારો આવી જાય એટલે ખબર પડે.
હા ના અહીંયા જવાનું છે અહીંયા. તો હવે છે ને બતાવવા જઈએ Doctor સાહેબ શું કે છે.
હા, નંબર ભેજા કે ઘેટા ખબર પડશે હમણાં.
ફાઇનલી ફેમિલી વારો પણ આવી ગયો અને તપાસ પણ કરાવી લીધી છે. તો તપાસમાં તો કેવું છે તમને કહું કે હજી છે ને ચશ્માવાળા પાસે ચશ્મા બદલાવા પડે એમ છે. તો એ બધો ફટાફટ હવે ના જઈએ પછી છે ને તમને કહી દઈશું કે શું થયું, કઈ રીતે પ્રોબ્લેમ થઈ, કઈ રીતે આ બધું થયું છે, તો એ બધું છે ને તમને કહી દઈએ. અટાણે તો એમ કહેવાય ને કઈ આમ કઈ હેડે જ નહીં હુસતી કે હું બોલું કે હું એમ. તો હવે જઈએ છીએ ફટાફટ હવે નવા ચશ્મા બીજા બનાવરાવા. બોલો આ હજી 3 જ મહિના થયા છે તો એટલો સમય થયો હોય, કેમ લાગે સંદીપ?
હા, તો હવે રાઈ ચશ્મા વાળાની દુકાને સીધા.
હા, તો ફટાફટ હવે બીજા ચશ્મા લેવા પડશે હવે, આ નહીં. તો સંદીપ છે ને ગયા છે ગાડી લેવા અને હું ઘડી કાંઈ ઊભું રહું, પછી અહીંથી ડાયરેક્ટ હવે જઈએ નવા ચશ્મા બનાવરાવા. એટલે બીજા નવા ચશ્મા દેવા છે ને આપી દીધા છે અને મારે છે ને થોડુંક કામ બાકી છે તો કરી નાખીએ, કેમ કે છે ને હજી કલાકની વાર લાગશે એમ કીધું છે. તો ફટાફટ હવે મારે થોડીક ખરીદી કરવાની છે ને થોડીક વસ્તુ લેવાની છે, તો ફટાફટ હવે લઈ લઈએ. મારે શું ખરીદી કરવાની છે તમને કહું, મારે છે ને પાર્લરની ખરીદી કરવાની છે, કેમ કે છે ને પાર્લરનું કામ હાલે ને એટલે વસ્તુ તો પૂરી થાય જ હતી, તો બધી વસ્તુ લેવાની છે. તો ફટાફટ હવે છે ને લઈ લો. ખરીદી કરી લીધી છે. શું ખરીદી કરી તમને ઘરે બતાવીશું ઘરે જઈને. અત્યારે છે ને તમે બધા કહેતા કે પાણી ભરાણું, પાણી ભરાણું, અહીં જો સિટીમાં હજી પાણી ભરેલું છે. આમ જો છે આ બધું છે ને હજી પાણી ભરેલું છે, જો વરસાદનું આમ જો છે ને. તો અમારા ગામડામાં હું વાંક એવું થાય ને તો હજી છે ને ઘણે ઘણે ઠેકાણે પાણી ભરેલા છે, વરસાદના જાય નહીં. કા સંદીપ, હાચી વાત ને?
માવઠાના ઘા છે બધા.
બધા માવઠાના ઘા છે આમ જો.
અહીંથી જો આ બધું સિટીમાં પાણી ભરાય, બોલો સિટીમાં હજી એવું છે. અને ખરીદી છે ને પાર્લરની મેં ઘણી કરી લીધી છે, પણ તમને છે ને ઘરે જઈને બતાવી. ને અત્યારે છે ને અમારા ચશ્મા રેડી થઈ ગયા છે, તો ફટાફટ પહેલાં છે ને ચશ્મા લેવા જઈએ. કા સંદીપ? સંદીપ ગાડી ગોતે.
ગાડી આડી કોકે મૂકી દીધી.
લ્યો ગાડી આડી છે, અમારી ગાડી અહીંયા વેસમાં હલવાઈ ગઈ. તો ફટાફટ હવે જઈએ ચશ્મા લેવા. ફેમિલી થઈ ગયા છે અમારા ચશ્મા રેડી. કેમ છે સંદીપ?
હા, નવા ગ્લાસ આવી ગયા પાછા બીજા આવે.
હા, કરાવવા તો પડે ને, કેમ કે ઓલો છે. હાલો હવે ચશ્મા લઈને હવે હાલતા થઈ જાય ઘર તરફ. ફાઇનલ ફેમિલી આવી જશે ઘરે. અને હારે છે ને આ બકાલું ને એવું પણ લેતા આવ્યા હતા, આવું બકાલું ગાજર. આમ જો અમારે એનું ડી જઈને આટલું બિસ્કીટ ને ભાગ ને લાવી. એ ડોડા કઈ જા ઓલ પર જો મકાઈ લાવ્યા છે, કેમ કે મકાઈ અમારા પતુભાઈને બહુ ભાવે. કા ભાઈ મકાઈ ભાવે ને? હા. અને ફેમિલી હાલો છે ને તમને દેખાડી દઉં પેલા તો પાર્લરનો શું શું સામાન લાવ્યા ને ઈ. પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, આવો સેવડા ખાવ એમ તો કે.
આ બધા સેવડો ખાવા.
હા, અહીંયા બેન ને આવી ગયા બધી વસ્તુ જોવા. હાલો તો ફટાફટ હવે દેખાડી દે શું શું વસ્તુ લાવ્યા ઈ. પૂજાબેન લવ ને ખોલો ને શું શું વસ્તુ લાવ્યા દેખાડો. હાલો આમ જો, આમ જો ખાતા જાય ને જોતા જાય. આ તો પાવડર છે, પછી આ ટ્યુબ છે આવી રીતે ફાઉન્ડેશન જેમ.
આ હું
પછી આ છે પાર્લરમાં કામ લાગે એ વેક્સના પટ્ટા. પછી આ છે કાજલ. પછી આ છે અંતર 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 સ્પ્રે. અને આ છે લિપસ્ટિક, લિપસ્ટિક છે. પછી આ શું છે? આમ જો આ શું છે? આમ જો આ શું છે? શું છે જોયું તો? હે લિપસ્ટિક આમ જો તો ખરે. ઈ જોઈ પેલા ઈ મરૂન છે.
આ લાલ છે કે મરૂન છે?
હા, ઈ સિંગાર હે લગભગ, સિંગાર હજી એક હે. જો આ છે લિપસ્ટિક.
હા, ઓલે મને શિંગાર લાગી એટલે કહું.
હા, આ છે ને આ સિંગાર છે ને આ છે લિપસ્ટિક.
મરૂન નથી,
મરૂન ના મરૂન છે,
લાલ છે,
લાલ નથી, મરૂન નથી ને આમ
અલગ કલર છે, મસ્ત લાગે.
ગ્રે કલર જેવો છે.
આલ્યો આ જો આ શું છે?
લીલા ચાંદલા,
આ શું છે? એ જો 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 પાડી દીધી.
લિપસ્ટિક છે, લિપસ્ટિક છે.
જો વાદળી કલરની લિપસ્ટિક તો
આ ઓલી લાગે લિપસ્ટિક નથી, વાદળી કલરની છે કે ઓલી આમ
લીપગાન છે.
કરીએ એટલે લિપસ્ટિક ઈ છે ને
હા એ છે, એ છે. વાદળી કલરની લિપસ્ટિક. આમ જો વાદળી કલરની લિપસ્ટિક નથી.
થાય નહીં. આ વાદળી ન થાય પણ આસો ગુલાબી જેવું
આ તો ગુલાબી જેવો થાય. તો એવી છે ને આ બધી વસ્તુ લાવી હતી. હવે નથી ને આમાં કાંઈ?
વોટરપ્રૂફ લાગે છે.
હે ઈદ હોય ને તો બધો છે ને પાર્લરનો સામાન લાવવાનો હતો તો લાવી નાખ્યા.
લિપસ્ટિક વોટરપ્રૂફ લાગે.
અને સાયનલેન્ડ ડાયરી લાવી છે, મસ્ત છે.
આ મસ્ત છે.
આમ જો, આમ જો આ બધી વસ્તુ, આમ જો બધી વસ્તુ વીખવા માંડ્યો. જો આ ભાઈ, એ ભાઈ બધી વસ્તુ વીખી રાખે.
બે વસ્તુ.
લઈ લીધું ખબર.
બે વસ્તુ લઈ લીધી.
હવે તારે કઈ કામ નહીં.
તો આવી રીતે છે ને બધી વસ્તુ લાવ્યા હતા તો તમને દેખાડી દીધી. તો ફેમિલી હાલો હવે તમને કહી જ દઈ કે શું રિપોર્ટમાં આવ્યું છે. ને અત્યારે તો જો આવી રીતનું મસ્ત મસ્ત વાતાવરણ છે. કેમ સંદીપ?
હો.
એનું પણ આવી ગયા ધાબા ઉપર. અને હાલો ફટાફટ હવે કહી દઈ શું રિપોર્ટમાં આવ્યું ઈ કા.
હા, ગાન મજા આવી ગઈ તો.
એ લે લે, આને મજા આવી ગઈ લે.
આજ અહીંયા જો સકલ જો ફાળી જો ક્યાં સકલ છે બેટા?
હા, જો સેકલ્યું ભળી ગયો ને એટલે ખુશ થઈ ગયો.
એ બસ ના ધ્યાન રાખે સકલ જો ક્યાં છે?
તો ફેમિલી છે ને રિપોર્ટમાં કેવું છે, જો અમારું પૂજાબેન હાથ કરે નાથી. તો રિપોર્ટમાં કેવું છે તમને કહી દઉં.
ક્યાં સકલ જો?
અને અમારે જો પૂજાબેન કાથી બાંગુ નાખે, આમ જો સી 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 કરે. આમ જો પાણી જો તો અહીં કેટલું છે. તો હાલો ફટાફટ કહી દઉં કે રિપોર્ટમાં શું આવ્યું છે. તો રિપોર્ટમાં એમ છે કે મારા નંબર છે ને એ નંબર ઓછા થઈ ગયા છે. કાં છે ને ખુશખબરી છે, એમ કહેવાય કે ખુશખબરી છે આજ.
ખુશખબરી છે.
એટલે હું તો બહુ જ ખુશ છું. એટલે એમ કહેવાય કે હું તમને પહેલાં દેખાડી દઉં કે કેટલા નંબર હતા અને અત્યારે કેટલા નંબર થઈ ગયા છે એ તમને પહેલાં દેખાડી દઉં.
અહીં આપણે.
કાં છે ને?
હા,
હાલો તો આ છે ફાઇલ થોડીક આમ થઈ ગઈ તો તમને દેખાડી દઉં. તો પહેલાં જો પહેલાં છે ને એટલા નંબર હતા, તમે જો પ્રૂફ દેખાડી દઉં. એકમાં એટલા હતા ને એકમાં એટલા હતા, અઢીના 3.25 હતા.
અઢી અઢી ને 3:15.
ને હવે અટાણે કેટલા નંબર થઈ ગયા ને એ તમને દેખાડી દઉં. અટાણે બે બે થઈ ગયા, બોલો બે બે. મને એમ થયું કે અમુકના એમ કહેવાય કે નંબર વધી ગયા હે એમ હતું મને. તો આ તો એમ કહેવાય કે ખુશ ખબરી આવી, ખુશ ખબરી. મારા છે ને નંબર ઓછા થઈ ગયા. તો આવી રીતે છે ને આજ ખુશ ખબરી છે એટલે હું તો બહુ જ ખુશ થઈ ગઈ. એમ કહેવાય કે હું આ ખુશખબરીની ઘણા સમયથી વાટ જોતી હતી, તો ફાઇનલી આજ ખુશખબરી મળી ગઈ છે. એમ કહેવાય ગુડ ન્યૂઝ મળી ગઈ છે. કેમ કે છે ને ફેમિલી તો જેને નંબર હોય એટલે એને ખબર હોય, કેમ કે વધી ગયા હોય તો અમુકનો પ્રોબ્લેમ વધે ને એમ.
પણ ખમે કરી કામ.
આ તો એમ કહેવાય કે નંબર ઘટી ગયા છે એટલે વધારે ખુશ છું હું, ખુશ છું. સંદીપ કા નંબર ઘટી ગયા ને?
હા, ઘણા ઘટી ગયા, બબે થઈ ગયા, નકર અઢી ને 3:15 હતા.
હા હા, આમ જો તો, આમ જો તો બાજરા ઉપર ઠેકડો મારે એ.
એ પકડ કરવા
તો ફેમિલી આવી રીતનું હતું તો તમને હવે કહી દીધું.
હાલે પકડ. મકાઈ ખાવા મળ્યા છે ને મારા પ્રતિકભાઈ તો કેવી રીતે મકાઈ ખાય છે જોવા તા કેવો કહેતો તો કિલકોડી નીકળે.
આમ ખબર આમ કિલપડીને જેમ કાંઈ છોકરાઓને આવું રીતનું હોય તો હવે વાળું કરવાનું બાકી છે, તો ફટાફટ હવે વાળો પાણી કરી લઈએ. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.